સુરતના અડાજણ પોલીસ મથકની હદમાં આવેલ સૌરભ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા મહિલા પીએસઆઈ પાંચ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા છે, જેમાં એક દુકાનદાર વિરુદ્ધ પાર્કિંગની અરજી આવી હતી, જેની તપાસ સૌરભ પોલીસ ચોકીના પીએસઆઈ નીલમબેન મારુ કરી રહ્યા હતા. ત્યારે આ અરજીમાં એફઆઈઆર ન નોંધવા બદલ મહિલા પીએસઆઈએ પાંચ હજાર રૂપિયાની લાંચની માગણી કરી હતી, જેથી ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે સૌરભ પોલીસ ચોકીમાં જ લાંચની રકમ સ્વીકારતા પીએસઆઈ નીલમબેન મારુને રંગેહાથ ઝડપી લીધા હતા. કેન્દ્ર સરકાર દ્વારા ટેલિકોમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસ લાગુ કરાયો છે. આ કાયદા અંતર્ગત કેટલા સિમ ખરીદવા તેની મર્યાદા, કંપનીઓ દ્વારા લોન કે રિક્વાયરમેન્ટના કોલ કરાય તો બે લાખનો દંડ કરાશે. ફોન ઇન્ટરસેપ્ટમાં બે કરોડ સુધીનો દંડ અને ત્રણ વર્ષની કેદની સજાની જોગવાઈ કરાઈ છે અને મોબાઈલ યુઝર ભૂલ કરે તો પચાસ હજારથી બે લાખ સુધીનો દંડ થઈ શકે છે. સાથે જ કોઈના ફોન રેકોર્ડ કરવા પણ ગુનો બને છે. કેન્દ્ર સરકાર દ્વારા સતત વધી રહેલા સાયબર ક્રાઇમને ઓછા કરવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે હવે મોટાભાગના સાયબર ક્રાઇમ પર કેન્દ્ર સરકાર દ્વારા લગામ લગાવાઈ રહી છે, જેથી સાયબર ક્રાઇમમાં આ કાયદાની જોગવાઈઓથી લોકોને રાહત થશે. બ્રિટિશરોએ બનાવેલા આઈપીસીના બદલે હવે ભારતીય ન્યાય સંહિતા સીઆરપીસીની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને સાક્ષી અધિનિયમનો અમલ થશે. ત્યારે નવા કાયદામાં મહિલાઓ વિરુદ્ધના ગુનામાં અત્યંત કડક સજાની જોગવાઈ કરાઈ છે, જેમાં નવી સંહિતાની કલમ સિત્તેર હેઠળ સગીરા પર દુષ્કર્મના કેસમાં વીસ વર્ષ અથવા જીવે ત્યાં સુધી જેલની આકરી સજાની જોગવાઈ કરવામાં આવી છે. પોલીસે દરેક ઘટનાનું પંચનામું વિડીયોગ્રાફી સાથે કરવું પડશે અને સાથે જ સાત વર્ષથી ઓછી સજા ધરાવતા ગુનાઓમાં પોલીસ કોઈપણ વ્યક્તિને તાત્કાલિક પકડી નહીં શકે.